વલસાડ જિલ્લા કોંગ્રેસ પ્રમુખનો વિવાદ ચરમસીમા પર પહોંચ્યો છે. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે કિશન પટેલની વરણીને લઈ કોંગ્રેસમાં વિવાદ વકર્યો. હવે જિલ્લા મહામંત્રી અજીત ગરાસિયાએ કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું છે. અજીત ગરાસિયા સહિત 22 સભ્યની કમિટીએ અગાઉ કિશન પટેલના વરણીનો વિરોધ કર્યો હતો અને પ્રમુખ બદલવાની માંગ કરી હતી. મહામંત્રી અજીત ગરાસિયાએ એઆઈસીસીના સભ્યો ઉપર પણ ગંભીર આરોપ લગાવ્યા. અજીત ગરાસિયાએ તો ત્યાં સુધી દાવો કર્યો કે એઆઈસીસીના મેમ્બરોને ભાજપના સ્લીપર સેલ છે. એઆઈસીસીના સભ્યોને રજૂઆત કરવા છતાં કિશન પટેલની નિયુક્તિ રદ કરવામાં ન આવી.
છેલ્લા ઘણા સમયથી અમે રજૂઆત કરીએ છીએ કે વલસાડ જિલ્લાની અંદર જે જિલ્લા પ્રમુખની નિમણૂક થઈ છે અને જે થવાની હતી અને ત્યારબાદ થઈ ગઈ છે, તો તેનો અમારો વિરોધ હતો. તે અંગે અમે તમામે તમામ અહીંયાથી, મતલબ વલસાડથી લઈને દિલ્હી સુધી એઆઈસીસી અમે એની રજૂઆતો કરતા આવેલા અને વારંવાર રજૂઆતો કરવા છતાં પણ અમારી એ હકીકત ધ્યાને નહીં લઈ અને અમને એનું રિઝલ્ટ ન મળતા અમે આજરોજ રાજીનામું આપેલું છે.